થર્ટી ફર્સ્ટની ધૂમધામ સમગ્ર દેશભરમાં મચી રહી છે, ત્યારે જુનાગઢ પોલીસ દ્વારા થર્ટી ફર્સ્ટને લઈ રાત્રિ દરમિયાન મેગા ડ્રાઈવ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. એકત્રીસ ડિસેમ્બરને અનુસંધાનમાં GUJARAT રાજ્યમાં મેગા ડ્રાઈવ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, ત્યારે જૂનાગઢના ભેસાણમાં પણ આ અનુસંધાનમાં જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ મજબૂત બનાવવા માટે તેમજ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ માટે કડક પગલાઓ ભરવા માટે બ્રેથ એનાલાઇઝર અને ડ્રગ ટેસ્ટિંગ કીટ દ્વારા જિલ્લા પોલીસ દ્વારા પાનના ગલ્લા, ખાણીપીણીની દુકાનો, હોટલ, ધાબા, ફાર્મ હાઉસ અને રિસોર્ટ સહિત લોકોથી ધમધમતી તમામ જગ્યાઓ પર ચેકિંગની મેગા ડ્રાઈવ સમગ્ર જિલ્લા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને પીધેલી હાલતમાં ડ્રાઇવિંગ કરવું, ગેરકાયદેસર વિદેશી નશાકારક સિગરેટનું વ્યસનો કરવા અને ખાસ તો હુક્કા પીવાની હાલ ફેશન ટીનએજરોમાં પણ વધી રહી છે. તેમજ વાહનોની અંદર પણ છરી અને ચપ્પા જેવા હથિયારો તથા વાહનોની નંબર પ્લેટમાં પણ છેડછાડ કરી અને આવી રીતે ગેરરીતિ આચરાતી હોય છે. ત્યારે જુનાગઢ પોલીસ દ્વારા થર્ટી ફર્સ્ટને લઈ રાત્રિ દરમિયાન મેગા ડ્રાઈવ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને સમગ્ર જગ્યા પર એક રીતનું કોમ્બિંગ પણ કરવામાં આવ્યું હતું.
જુનાગઢ જિલ્લો છે અને ભેસાણ તાલુકો, એટલે થર્ટી ફર્સ્ટ આવી રહી છે અને ધર્મના નામે, જે ફેસ્ટિવલના નામે લોકો નશો ખાસ કરતા હોય, એટલે તમે જોઈ શકો છો કે ભેસાણ પોલીસ આ ખાસ નાઇટ ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે. આખો સ્ટાફ પીએસઆઈ સહિત સરવૈયા સાહેબ અને પોલીસ સ્ટાફ તમે જોઈ શકો છો. એટલે ડ્રાઇવિંગ કરીને નશો કરવો અથવા તો જે એમને એમ આ ડ્રિંક્સ, આ તો પરિવારો માટે પણ બહુ ખતરનાક હોય છે. એટલે અને તમે જોઈ શકો છો આ આખી આખી ડેકી તમે જોઈ શકો છો, આખી રીતે આ આખો ચેક કરવામાં આવે છે, કોઈ નશીલા પદાર્થ છે કે નહીં, નશીલો પદાર્થ જે આનો નશો કરેલો છે કે નહીં. અને તમે જોઈ શકો છો હવે તો વિદેશોની સિગરેટો પણ આ નીકળી છે, આમાં આના પણ નશા કરતા હોય અને હુક્કા પણ પીતા હોય. એટલે ધર્મના નામે આ જે ભગવાનને પ્રાર્થના કરવાનો સમય છે, આમાં તો લોકો નશો કરતા હોય. અને બીજું તમે જોઈ શકો છો કે છરી, ચપ્પુ તો આવા હથિયારો પણ ન હોય. આના માટે ખાસ આ ફેસ્ટિવલ હોય તો આખી જુનાગઢ પોલીસ સજ્જ છે આના માટે. અને એસપી સાહેબ જે પોલીસ અધિક્ષક હર્ષદ મહેતા સાહેબ હોય તો જુનાગઢ જિલ્લામાં અધિકારીઓને ખાસ સૂચના કરેલી છે. તો જુનાગઢ જિલ્લામાં તમે જોઈ શકો છો કે આ ભેસાણની પરબ ચોકડી છે ખાસ, આ આખી આખી આ પોલીસ બધા જ વાહનોને ખાસ ચેક કરી, લારી ગલ્લા બધું જ ખાસ ચેક કરવામાં આવેલું છે. અને જો આવું કોઈ પણ થશે તો કાયદેસરની કાર્યવાહી એટલે કેસીસ પણ કરવામાં આવશે. તમે જોઈ શકો છો કે આ બધા વાહન બધા જ આ ભેસાણનો મુખ્ય રોડ છે ખાસ, અને અહીંયા ખાસ આ ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે. તો બધા જ લોકોને ખાસ ચેક કરવામાં આવે છે અને આના માટેની એક્ટ પણ લગાડવામાં આવશે. જો આ નશાલય પદાર્થમાં જો કોઈ સંડોવાયેલ હોય તો આના માટે ખાસ કડક કાર્યવાહી કરવામાં આવશે. Mahesh Kathiriya, GTV news, Bhesan.
Mahesh Kathiriya, GTV news, Junagadh.